રંગુ લાવો હાલો કોથળો મોય ભરે બેઠા કે પછી કોઈ બોલે તો આજ પાડો.
આ તમારા હારું કોથળા કોઈ ભરીને મીચારી કોઈ?
ચમ ભાઈ?
આ કોઈ તમારા હાથા કોથળા મીચારી કોઈ?
તો ક્યાં હારું ભાઈ?
આ તો અમારા થઈ.
તને ખબર નહીં અમે બે ગામમાં તાચી નહીં.
હા, તમે બે ગામના સોર છો તાર.
હવે પોઈન્ટ લાયો લાયો હો, તું લાયો પોઈન્ટ.
ભમરાજી રંગાજી કલકારી છો.
ચમ?
નક હમું નહીં આવે પાછું.
તું ઓછી છે તની મૂડી થઈ નહીં પડે ગમે બે જણ પર આવ્યા હતા.
કળ કરો કળ કરો પાછા.
ચમ કરો કરો એટલે?
આપણે બટાકા લઈ દો હવે.
બટાકા લેવા નહીં આયા.
બેઠા લે ને અમે. હે અમે લાગતા તો વાઘ છે બે જણા, બે બંકા છે ગામના, ખબર છે તને?
એટલે બંકા હોય તો અમે શું કરો?
બટાકા હાલવા નહીં હાલવાના.
આ પડ્યા લઈ દો.
તે સોર ક્યાં કીધા એટલે?
તમને વળી તાર.
અમે સોર નહીં કોઈ.
તારે બટાકા જોતા નહીં.
હું એક તો બટાકા ભરતો હતો ને આ ડાબડી મોટા રંગો બે આવીને મારા બટાકા બધા બગડાય, એટલે હવે મારે પોલીસ સ્ટેશન જવું પડશે. અમારે બે મરાવવા પડશે, બે મારા ભૈયાને હાદવા પડશે. મારા બે ભૈયાને વાત કરવી પડશે પહેલા. હેલો ભૈયા, માં થોડોક ડખો થઈ ગયો, ઘરે આવતી. આ તરત ઘરે આવતો હોય.
આ ભયા પથુજી નો ફોન આવ્યો તો ને એમને એમ તો ફોન કરે ના, કોક ડખો હશે, હેડો અહીંયા જઈ આવો. એ પથુજી.
હા ભૈયા આવો. બેહો બેહો બેહો. હા બેહો બેહો, હું પાણી લાવું.
મારો આ ઓય ભોઠા ને એવું પડ્યું છે ને બોરીઓ ને એવું બધું ફેંચી નાખ્યું છે ને કોક ડખો તો છેલો છે ભયા.
હાસી છે ભયા વાત.
હા તો બધું પડ્યું છે એટલે કોક ડખો છેલો ને કે એમ એમ તો પથુજી ફોન ના કરે.
લે ભાઈ પાણી.
આ પથુજી આ પોઠા ને પેલા આ બધી બટાકા ને બોરીઓ ને એવું ફેંચેલું પડ્યું છે ને તો કોઈ ડખો બીજો શું છે?
હું બટાકા વેણતો હતો અને રંગો અને ભમરો બે આયા, હમણાં ઘડીક માર્યો હતો.
બોલ ભયા તારે શું કરે છે યાર? મારવા દે બોલ, અહીં બે હારે આવે.
મારા કોઈ નહીં, બે બેહો પણ આપણે અહીંયા પોલીસ સ્ટેશન જઈ અને અહીંયા એવા ફસાવે ને કદી જેલમાં છૂટે ના આવ્યા.
એવું છે એમ તો આ દોડો પોલીસ સ્ટેશન રાત આવે.
સારું તો હેડો.
હેડો તા.
હા, પેલા ડાબડી મુઢા ને નોકા મુઢાનો હમણે પાવર વધારે વધી ગયો છે કને ગામમાં દાદાગીરી બતાવે છે હોય ને કોક કરવું તો પડશે જ હવે.
હા ભાઈ, નાથુજી પાવર તો ઉતારવો જ પડશે એનો.
પાવર તો ઉતારવો જ પડશે હોય ને હવે.
ના ગારા ગામમાં ચીડ મેં કેમ
એ બીવાઈ હેડ ગયા બીવાઈન.
તમે અમાર ભાઈ ને એકલા ભાઈ મારી ગયા છો.
એ આ મોર ડોહા હોય તને ખબર નહીં, ગમે મારે હાલમાં ગમે ધાક છે તને ખબર છે?
તો પછી
તમારે શું મોર ડોહા વાળા રાખો છે કે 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 એમ એવું થાય છે ગામમાં.
એ ડોહા હું નહીં બોલવાનું તો તમે ઓલા ડોહા આવ્યા ગુગુ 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 નહીં ઉડવાનું તમારે કોઈ.
તો
તમે ત્યાં ઓલા ડોહા વાળા નથી વાત નહીં આપણે ડોહા કોણ હતા?
એ અમે હાલે ગમે બે નીકળે બંકા તો કોઈ નામ નહીં લીધું અમારું.
તમે અરે એક દા ત્રણ ભાઈને ટકરાઈ જો તો ખબર પડી જાય કે કોણ છે કોણ નહીં એમ.
એ તને ખબર નહીં, બે ભાઈને મારી તને ખબર છે?
તો પછી
એ ગામમાં બીવરાવા ત્રણ ભાઈને તમે ઓળખતા નહીં.
તો એમ ના હેડ્યા બીવને
તો ગોમાં સાફ છે અમારી.
ગામમાં શું ખાલી અમારા ઓલા ડોહા વાળાનું નામ ખાલી પૂછી લેજો કે કોણ હતા એ રહ્યા.
ગીત કે ભાવ, ગીત કે ભાવ હોય ને.
ભાઈ
હોમાં હું રો ને 500માં પોંચરો વેરિયો વસે ઉભો રહી ચડાવે બોયો એકલો.
તમે તારા ઓલા ડોહા વાળા ઓળખતા નહીં હતી.
અડી જતું, અડી જતું, બંકો છે બંકો.
તો
તમે તારા કોણ છે આરા ઓલા ડોહા વાળા થી એને ખાલી નામ પૂછતો.
પૂછીને તારા ભાઈ વહેલો ઠોચો.
એ એકલા ભાઈ મારી ગયા, એકલા ભાઈ તો ચેડી શિયાળે ઘા કરે.
હા તોડી લેવાનું જો નીકળો ડો.
તો પછી
આમ તો વિચાર નતો ગોમના હતા એટલે ફરિયાદ કરવાનો વિચાર તો નતો, પણ હવે એનો પાવર વધારે આવે ફરિયાદ કરવી જ પડશે. હવે એને જેલના હરિયે ભેગા કરવાથી હોય.
હા વાત કરાવવા જ પડશે એમ.
સાચી વાત.
આ મોર ડોહા વાળા થી ને પાવર વધારે છે, અમે ઉતારવો પડશે હવે. હાડો.
હા ભાઈ.
એના પર સોરી મિલી સોરાની તેને એ પથું ને બધું એ જેના શું ડાબડી જમશું ને જેનો
ઓય ઓલો શું નામ હારકો કાનું નામ છે ઓલું અહીં નથી.
તો નથી નથી કરીને એ ગમે હોય એના જાતા કર્યા પહેલા જાતું કરવાનું થતું જ નહીં.
હા.